હેલો, નમસ્કાર મિત્રો, રામ રામ, ગુડ મોર્નિંગ બધાને.
Good morning.
તો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગની અંદર. બોલ બેટા. તો વ્રજભાઈ મિત્રો કે રામ રામ કે બધા કે રામ રામ કે બોલ, રામ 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 કે રામ રામ કે. તો મિત્રો, રામ રામ કહેવાની જગ્યાએ બધા નાટક કરી રહ્યો છે. તો મિત્રો, અમે બેસી ગયા છે નાહી ધોઈ ફ્રેશ થઈ અને ચા અને નાસ્તો કરવા માટે. તો તમે બધા પણ આવી જાઓ ચા નાસ્તો કરવા માટે. મિત્રો, અમારે ઘેર આવ્યા છે વ્રજભાઈના દાદા. જો નવરજભાઈ છે, રમવામાં પડ્યા છે, કંપાસ લાવ્યા છે એમના માટે, તે એની વ્યવસ્થામાં પડ્યા છો. વ્રજ, કોણ આવી બેટા આપણા ઘેર? દાદા.
શું છે અધરથી બતા.
હાય હેલો કે દાદા, હેલો કે.
હેલો કે છે.
અરે કોના દાદા છે રે?
હેલો.
આ જો, આ રમકડો રમવાની સિસ્ટમ આ રીતની જ હોય, ફેંકી દેવાનું, તોડી નાખવાનું.
કોના દાદા છે?
દાદા કોના બેટા? અરે વિયાંશભાઈના દાદા, વિયાંશના દાદા. અરે કોના છે તાણ?
તો ભાઈ
કોના દાદા
અત્યારમાં પિચકારી હોય.
બેટા આપણા ઘેર? દાદા. પછી બીજું હઈ, પછી બીજું દીદી. તો મિત્રો, અમારા ઘેર આવ્યા છે હિરલબેન અને આ પુંછુ ભણીબેન, ઈએનસી બેન.
તો
ઈએનસી હેલો કે, હેલો કે બોલ, હેલો કે વિડીયો ઉતરમાં.
બોલ કે બોલ હેડ રેકોર્ડિંગ થાય
દીદીના ભાઈ,
કે હેલો શું કે છે?
દીદીને અબ્બા કરો, અબ્બા કરો દીદીને, વાલી વાલી કરો.
અબ્બા કરો દીદી, બે જણ અબ્બા કરો. એ દીદી અબ્બા કરો.
તો મિત્રો, આજે આ છે વ્રજના દાદા બનાવ્યા છે મગની દાળ અને મકઈના રોટલા.
રોટલા. તો મિત્રો, દાદા માટે મકઈની દાળ.
મગની દાળ, મગની દાળ અને મકઈના રોટલા.
તો મિત્રો, દાદા માટે મગની દાળ અને મકઈના રોટલા. તો બધું આ બાજુ લોટ બંધાય છે એક રોટલી માટેનો, રોટલા માટેનો.
લ્યો
તો મિત્રો, આજે તમે બધા પણ મકઈના રોટલા અને મસ્ત મગની દાળ ખાવા માટે.
દાળ. ઘસ મસ્ત ગરમી લાગે છે.
ગરમી મસ્ત લાગે. તો આ બાજુ દાદા બે છે જમવા માટે. વ્રજભાઈને થોડું થોડું તાતી ખબર. આ વ્રજમન મારવા આવું છું સમ બેટા.
એ
તો મિત્રો, અમારા વ્રજભાઈને ગઈકાલે બાલ કપાયા હતા, બે દિવસ પહેલા. બાલ કપાયા પછી એમના સ્વભાવમાં ખાસું પરિવર્તન આવ્યું છે. ચોટી કપાઈ જાય છે થોડી, એના લીધે બહુ મસ્તી કરતા થઈ જાય તારા.
અમારી બેન આવે છે ને એ ભૂણીએ છે.
આ જો બધાને ધમકીઓ હાલતો ને મારતો, બુટલેગર બની ગયો સારો એક પ્રકારનો, માથા પારે થઈ ગયો સા. જો મકઈના રોટલા અને મગની દાળ ખાવા માટે અમે બે ગયા છીએ, સ્નેહલને બે જણા ખાવા માટે.
થોડાક મહેમાન પણ આવેલા છે.
આ મહેમાન તો જો આવી છે, હિરલબેન, પ્રિયંશીબેન અને આ વ્રતના દાદા.
એ પેલું ગ્લાસમાં પાણી આપજો મને.
આ ગ્લાસમાં ભૂ આલજો.
વ્રત કે બધાને તાતી ખાવા આવે એવું કે.
બધા
તો મિત્રો, આ બાજુ હું આવી ગયો છું ફેમસ ચાઇનીઝ મંચુરિયનની લારી પર. તો મિત્રો, આ ચાઇનીઝ કપલ છે અને સારામાં સારું મંચુરિયન બનાવે છે. તો ફાઇનલી આપણું મંચુરિયન બની રહ્યું છે મિત્રો. જુઓ, આ મંચુરિયન એકદમ તૈયાર થઈ ગયા પછી એનું પાર્સલ પેક કરી રહ્યા છે. જોઈ લો મિત્રો, આ ભાઈ પોતે ચાઇનીઝ જ છે અને મસ્ત મંચુરિયન બનાવે છે. અને મિત્રો, રિયલમાં બે જણ ચાઇનીઝ જ છે અને ચાઇનીઝ કપલ છે મિત્રો. હમણાં જેવું ટેસ્ટી ચાઇનીઝ મંચુરિયન તમને આખા સતલાસણા કોઈ જગ્યાએ નહીં મળે. કરો ચાલો. તો મિત્રો, હાલમાં રીલ્સની અંદર જે Trending સોંગ ચાલી રહ્યું છે પહાડી, એના રીલ્સ બનાવવા માટે practice કરી રહ્યા છે પ્રાંજલબેન રીતુબેન. મિત્રો, આ રીલ ઉપર અમારા સ્નેહલ પણ રીલ્સ બનાવવાની છે આ Trending સોંગ ઉપર, તો એ પણ practice કરવાની છે.
પાંજી બોલી દે.
તો મિત્રો, તમને વિડીયોની અંદર બતાવીશું કે સ્નેહલ પણ કઈ રીતે આ Trending Reels માટે practice કરે છે. મિત્રો, જો આ સ્નેહલને પ્રાંજલ બે જણા આ Trending સોંગ ઉપર જે રીલ્સ બનાવવા માટેની ડાન્સની practice કરી રહ્યા છે. મિત્રો, આ રીલ્સ પણ આપણી ચેનલ ઉપર શોર્ટ ટાઈમમાં મૂકવામાં આવશે, તો તમે એ પણ જોઈ લેજો. તો સ્નેહલનો કેવો ડાન્સ લાગે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો પ્રાંજલનો સ્નેહલના ડાન્સ વિશે.
એક એક લઈ લો હજી.
તો આજે મહેશ ગયા હતા વિસનગર, ત્યાંથી ખરીદી કરી અને ટી શર્ટો લાયા હતી એમાંથી. હા, એક મિનિટ, ફોન ઉપર સોરી તો લાયા છે, બતાવીએ.
જો આ આર્યો વેપારી જો ઊંઘી ગયો છે.
જો, આ T shirt મારી છે, બરાબર?
બરાબર.
પછી આ બીજી T shirt એ મારી છે.
હમ હમ સરસ. એ પપ્પાની વ્રજ કે છે પપ્પાની T shirt, બરાબર.
પપ્પાની નહીં, મારી છે. આ T shirt એ મારી છે, બરાબર? એ પપ્પાની.
હો.
પછી આ T shirt એ મારી છે.
મિત્રો, જોઈ લો, સ્નેહલ માટે ચાર ટી શર્ટો કાલે લાવ્યો છું, બરાબર.
તો આ ટી શર્ટો મારા માટે લાયા. હવે આ મહેશ લાયા છે એમના માટે, બરાબર?
આ મહેશ એમના માટે લાવ્યા છે, બરાબર.
પછી આ બીજી એ T shirt મહેશ.
આ બીજી T shirt મહેશ અને આ વ્રજ ભાઈ જો T shirt પહેરી કાઢી છે
અને આ કોણ છે?
એ મારા માટે છે, મહેશ માટે. અને આ T shirt વ્રજભાઈ ઓઢીને ઊંઘ્યા છે એ વ્રજ માટે છે, બરાબર. તો મિત્રો, આટલી T shirt ને એ બધું આપણે ખાલી વિસનગરથી ખરીદી કરી હતી, તો તમને થોડી બતાવી દીધી.
આ કે છે મને ઓઢવું છે T shirt ઓઢવા માટે હોય.
T shirt ઓઢીને ઊંઘો જો આવો વ્યક્તિ તમે જો જોયો તો મિત્રો જોઈ લો, આ ઊંઘી ગયો. એ અજય, સ્માઈલ આપ.
કુક કરજે.
તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને જણાવજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો. તો મિત્રો, ફરીથી મળીશું આવતીકાલે નવા બ્લોગમાં અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
અને વીડિયો પસંદ આવે તો like.
ગુડ નાઇટ મિત્રો બધાને.
Good night.
Good night કે Vraj? Good night, good night, bye.
Good night કહી દે.